ડીસા ગોલ્ડન માર્કેટમાં સોનીની દુકાનમાં ભયાનક બ્લાસ્ટ, બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત. બનાસકાંઠાના ડીસા શહેરના વ્યસ્ત સોની બજાર વિસ્તારમાં આવેલા ગોલ્ડન માર્કેટના ત્રીજા માળે આવેલી સોનીની દુકાનમાં આજે અચાનક બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તારમાં પણ એક ક્ષણ માટે ભારે અફરાતફરી મચી ગઈ હતી. ફાયર ફાઇટરની બે ગાડીઓ તરત જ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી હતી. આગના કારણે દુકાનમાં પડેલા માલ સામાનને પણ ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પોલીસે તાત્કાલિક બંદોબસ્ત ગોઠવી લોકોને સુરક્ષિત સ્થળે હટાવ્યા. આ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડતા ભીડને કાબૂમાં લેવા માટે પોલીસે ચુસ્ત વ્યવસ્થા કરી હતી. ઇજાગ્રસ્તોને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ઇજાગ્રસ્ત વ્યક્તિઓના નામ નરેશભાઈ સોની, જુલ્લુ રહેમાન સરકાર. કારણ અંગે તપાસ ચાલુ છે. બ્લાસ્ટ કઈ રીતે થયો તેની હજી સત્તાવાર પુષ્ટિ થઈ નથી. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.